ઘણા વર્ષો રખડ્યો રખડ્યો, બહુ રખડ્યો, ને આજે મને આવું એક શરીર મળી ગયું, જેના લીધે મને મારી પૂરેપૂરી તાકાત મળી ગઈ છે. ને હવે હું મારા હત્યારાને નહીં છોડું, નહીં છોડું.
આ ગોડાજીને કહું વાયક આવે એટલે પક્કા ભજન કરવા જવાનું થાય એટલે વહેલા હાર આવતા રહો, આવતા રહો. મારે તો હાથમાં જવાનું થાય હે. એક તો હોય તો લાગે હતી હાલત કોક જોયું એવું લાગે હે. ફટાફટ ગોડાજીને ઘરે જઈ આવવા દે. આ લ્યો, અમને તો ભજન નું કહેવા આવે કે બીવાતા બીવાતા અને આ ચેવા બેહી રહ્યા હે. જવા દે એમના જોડે. આ ગોડાજી, આ ગોડાજી, લે ડો પેલો હવારે હોટનારનું આમંત્રણ આપીને ગયો હ, તો તમને ખબર ના પડે કે ભજનમાં આપણે હેડીએ? મને બીક લાગે તો તમારા ઘરે તમને લેવા આવ્યો. તમારે એવું ના વિચારીએ કે ગલુન બીક લાગે તો હું એના ઘરે લેવા જાઉં? હે,
ચાદર કોને ખેંચી? હું ઉઠીને ઊંચે જ નહીં લાગતો. મનની વેમ. લાય ઊભો થયો ને થયો ને થતા આવું પાણી પી લે આજે. નક્કી પેલો તાળા વાળું હળવું પડ્યું. બાજુ બાજુ વળે જવા દે.
આ હું ઊંઘ્યો તો ઘરે ક્ષેત્રમાં ક્યાં આવી ગયો, પણ ખબર પડતી નહીં. જવા દે મને, પાછો જવા દે કર. એની કોઈ ખબર નહીં પડતી મારા હંગા આવે. એક વખત ખાટલો તો ગયો, તો ઓય લાવ્યો, કોઈ પણ ઊંધું નાખ્યું. કોઈક લોટો લાગે. પેલા ગોડીલાલ મેલા હતા પેલું કરવા, એમાં કોઈક લોટો માર્યો નહીં. મારે હરખાના ઘરે જવું પડશે હાલ હાલ.
બાજુ આ તો બચી ગયો.
એટલે તારે મારા અંગા કેવું થયું શું? મારે શકા શું બીજા હતો?
આ તો આખું ઉપાડીને નાખી જ દીધો.
એટલે મને તું જોવા નતો, પેલા ખેતરમાં જઈને ખાટલો મિલી આવ્યો હતો ને, એથી હું આ ઉપાડી લાવ્યો, તે ભય નાખ્યો ખાટલો ને બાટલો બધું એ.
આ ધોતિયું બગડ્યું નહીં એટલું વાંચી રહ્યું.
એમ તો તારે એવું થયું હોય એમ ને?
તો પેલા ગોડાજીની હું હાલત થઈ છે.
તો ગોડાજીને ઘરે જવું પડશે હાલ.
હાલો તાર
હેડ હેડ જલ્દી હેડ
ગોડોજી છે અત્યારે લે, પેલા ગલુજીની હું હાલત થઈ છે.
હેડ હેડ ગલુજી ઘરે હેડ.
ગલુજી,
એ ગલુજી, એ ગલુજી,
ગલુજી, ગલુજી, ગલુજી,
કંઈક તો નહીં આવી હોમાં ફેર આગળ.
તો તમે જો, તમે જો. પાછું મરી ગયો.
એ ગલુજી, આવાજ આવો કે
તારમાં શું કરો?
હું તો મારા વાળે ચારમાં પહેન ચાર નાખવા હતો એટલે મારા વાળે, પણ તમે હોય કનું કરો લ્યા?
ત્યાં અમે તમારા સમાચાર લેવા હતા.
લાગો અને આપણા ઘરે ભૂલની દશા આવી.
તેમાં ચારમાં ફેર્યો લાગે હ. હલો, ગોડાજી ની જવાનું હ.
મારા ગોડા ઘરે જ આવું નહીં. મારા અંગતથી વીરું નીરું જો હમણાં અંગત ફેરથી જઈશ ને ફેર એવું થાય હતો નહીં જાવું. આ બેને કેવું નહીં, જવા જ દેવા હોયથી. એટલે એમના હંગાથે ખબર પડે, એમને બીવરાવે. જેવો મને બીવરાવતો ને એવો એમને બીવરાવો જ જોવે. મારે તો અહીં જતું રહેવું હ. મારે નહીં આપવું ગોડાને ઘરે.
ત્યાં હેડો હેડો, અમે અંગાત તો છીએ.
એટલે સમાચાર લેવા જવું પડે.
હેડો હેડો.
સારું હળો તાર.
ઊભો કર, ઊભો કર. ત્યાં પાડો તો ખરા, આમ જોવો તો ખરા.
તું એ ભાજી નાખ્યું
એટલે પણ મોડે તો તમે હેડતા હતા હું
તો શું થયું તાન?
તો તમારે જોવાનું શું થયું શું નહીં. આ બધું ખંચેરી રાખો.
તમે શું માચી રાખ્યું ખંચેરવામાં?
આ ઘેર જાહો તો ડોશી હમણાં આડું લઈને આડી આમ આમ કૂટશે. ત્યાં તો આ બધું રેત રેત કરીને આયા છો. ત્યાં ગલુજી હાડો કે તમે આમ ચોમ છેટા છેટા રહો.
મારે નહીં આપવું હવે, નક્કી ભૂત આવ્યું હે.
નહીં આવ્યું, હેડો હેડો.
મારે ઉડાડી નાખી દીધો.
એટલે એ તો ઓટી આવી એટલા પડ્યા. હા, હેડો ક્યાં તમે ત્યાં?
ના ના,
હેડો હેડો
ભૂત નહીં આવ્યું, પાછું એ ભોય નાખ્યું હતા.
હેડો હમણાં.
ગોડાજી, એ ગોડાજી, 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 ગોડાજી,
નક્કી મને ઉડાડી નારું ગોડું કોકને બીજાને ઉડાડવા જેવું લાગે.
ગોડાજી, એટલે ગોડોજી દેખાતા જ નહીં.
લે પાછું હું અમને જોતો ગડાર ઘરે ભજન નું કહેવા બરાબર, અને મને ગોડાએ બીવરાયો તો, પણ હું તમને કીધું નહીં કશું, બરાબર?
લે મૂર્ખા, તને ખબર હતી તોય તું ઈકણ લઈને ગયો મન.
અલે પણ હું પેલી ખાતે બીવાનો તો, પણ મારા મનમાં કહું તમે બધા હંગાતા એટલે મને નહીં બીવડાવો.
ત્યાં શું નહીં બીવડાવે? એ તો 10 જણા હોય ને તોય બીવડાવતું હોય તો બીવડાવે, કોઈ ફેર ના પડે. કોઈ અમારો ધોળા ધોળા ફેન કાઢી નાખે. હા,
એક કામ કરો, મને ભાઈ લાગે બીક, હું તો હેડો મારા ઘરે પાછો.
એમ ઘરે નહીં જવાનું.
તો પછી નક્કી કરો હવે વાનું કરવું આપણે.
હવે બધા ભેગા થયા હા થયા હા, બરોબર નક્કી કરીને હળો પેલા તંત્રિક જોડે જઈએ તો કોઈક ઈનાથી આપણે પેલું થયું હતું, એને જ બાફ્યું તો એનો જ કોઈ હમું કરશે હવે આપણું.
હવે તાંત્રિક જોડે જ જવું.
ઈકન જઈને હવે કગરી પડો, બધા એના પગામ જઈને પડો.
સારું.
ઓઇલ વાળા બાબા કી જય હો, ઓઇલ વાળા બાબા કી જય હો.
આબુ પડ્યું ને પાછું.
હા,
કીધું તું કે આબુ તો પડશે જ. બોલ બોલ, શું થયું અને કેમ આજે ત્રણ બાજ ક્યાં ગયો?
આ બાજે તો બધા વખા લાયા હ.
શું થયું એ બાજ અંદર?
અરે મારા છોકરાને હમું થઈ ગયું અને એક ગોડીલાલને કોક થઈ ગયું હ.
હા, તો એ ગોડીલાલનો પાવર હતો, એ પાવર તો ઉતારો જ તો.
પણ વાયકણ અમે હંગાત લઈને આવ્યા હતા એનું શું?
હંગાત તો આવ્યો તો, પણ આરી મારી વિદ્યાનું અપમાન કરતો જ હતો.
હા,
તો એને, હા,
એટલે એવું થયું. હવે એનો કોઈક રસ્તો તો કરવો પડશે કે.
એને તમારા આગળ શું કર્યું?
અમારા આગળ તો આવીને લેબુ તમે આલું તું નતો મેલવા જો કે હું મેલી આવું.
હા,
બાબા શું નહીં કર્યું ને ઈ પૂછો.
શું કર્યું?
મને તો યા પોઈન્ટ પકડીને આમ નાખી દીધો, કોણ હતું એ જ નહીં ખબર પડી.
અરે એને તો વખા લાવી દીધા હા બધાય.
બરોબર.
હોવે.
તો હવે શું કરીશ?
હવે તમે કરો એમ, હવે અમે તો શું કરીએ?
ઠીક છે, જે મેં એને આપ્યું તું લેવું, એ જ બીજું લેવું હું તને આપું.
હા, મને?
હા.
બરોબર. હા,
અને એ જ લેવું એના માથે ફેરવવું પડશે. ફેવરી કહીશ? બોલ.
એવું શું લે ગલુજી?
મને હું એના ઘરે જો મને પસાડો તો ઊંચો કરી.
હા તો તને જ પસાડે ને, એનું તો તારો હતો ને.
હોવે હોવે, આમ ભેળું તો મારો જ હતો એ.
તો પછી ચાલ પકડ,
પકડો આમ. લે તરુણ છો ને પકડી લ્યો.
હાડ.